નમસ્કાર મિત્રો, આજે આપણે વિકલાંગ લોન યોજના બે હજાર ચોવીસની વાત કરીશું, જેમાં દસ હજારથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન વિકલાંગને મળવાપાત્ર રહેશે અને જે પણ ઓછા વ્યાજે. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને જરૂરિયાતવાળા મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરતા રહેજો. સૌપ્રથમ વાત કરીએ વિકલાંગના મુખ્ય લક્ષણોમાં, જેમાં વિકલાંગ વ્યક્તિ વિવિધ વ્યવસાયિક પ્રવૃત્તિઓ, સ્વરોજગાર અથવા શિક્ષણ માટે લોન મેળવી શકે છે. લોનની રકમ બેંક પર આધાર રાખે છે, પરંતુ સામાન્ય રીતે એક નક્કી મર્યાદામાં રહે છે અને લોન આપવા માટે સગવડરૂપ સમયગાળો આપેલ છે. લોનનું વ્યાજ દર અન્ય સામાન્ય લોન કરતાં ઓછું હોય છે. ક્યારેક લોન પર સબસિડી ઉપલબ્ધ હોય છે, જેનાથી વ્યાજદર વધુ ઓછો થઈ જતો હોય છે. એમાં પાત્રતામાં વાત કરીએ તો અઢારથી સાઠ વર્ષની અંદર ઉંમર હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા હોય, તેની વાર્ષિક આવક રૂપિયા એક લાખ ત્રણ હજારની મર્યાદા રાખવામાં આવેલી છે અને ગ્રામ્ય વિસ્તારમાં કૌટુંબિક આવક એક્યાસી હજાર હોવી જોઈએ અને માન્ય પ્રમાણપત્ર હોવા ફરજિયાત છે. અરજદાર વ્યવસાય લોન લેવા માગતા હોય તો અનુભવ હોવો જોઈએ અને વ્યવસાય લગતી શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ અને અરજદાર ગુજરાત નિવાસી હોવો જરૂરી છે. એમાં વ્યાજદરમાં વાત કરીએ તો પાંચ ટકાથી આઠ ટકા સુધી વ્યાજદર લાગતું હોય છે, એનાથી ઓછું પણ તમારું વ્યાજદર લાગી શકે છે. લોન પચાસ હજાર સુધીની રહેશે, તેનું વ્યાજદર પાંચ ટકા રહેશે. પચાસ હજારથી પાંચ ટકા, જેમાં છ ટકા અને પાંચ લાખ કરતાં વધુ હશે તો આઠ ટકા વ્યાજ મળવાપાત્ર થશે. એમાં આવેદન કઈ રીતના કરી શકો છો? તો અરજી કરતા તે પાત્રતામાં માપદંડો પૂર્ણ કરવા પડશે, જેમ કે વિકલાંગ સર્ટિફિકેટ હોવું આવશ્યક છે. અને દસ્તાવેજોમાં વાત કરીએ, ઓળખનો પુરાવો, આવકનો પુરાવો, અન્ય જરૂરી પુરાવો તમારી પાસે હોવા ફરજિયાત છે. ફાયદામાં આપણે વાત કરતા નથી, તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે હશે તો આપી દઈશ અને નેક્સ્ટ વીડિયો પણ તેનો વેબસાઇટ પર જઈને તમે કઈ રીતના આવેદન કરી શકો છો તેનો વીડિયો તમને ટૂંક સમયમાં મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.